માવઠાના કારણે શાકભાજીને મોટાપાયે નુકસાન થયું. શાકભાજી પાણીમાં પલળી જવાના કારણે ખેડૂતોને મુશ્કેલી સતાવી રહી છે. Surat એપીએમસીમાં આવી રહી છે પલળી ગયેલી શાકભાજી. ત્યારે ભીના શાકભાજીના કારણે ખેડૂતોને સારા ભાવ નથી મળી રહ્યા. શાકભાજી પાણીમાં ખરાબ થતા નીચા ભાવે વેચવા માટે તેઓ મજબૂર બન્યા છે. માવઠાના કારણે તુવેર, રીંગણ, ફ્લાવર, કોબી, કેળા, ટામેટાને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે પાક ઉતારવાની તૈયારી હતી તે જ સમયે વરસાદ આવતા શાકભાજી વરસાદમાં ધોવાઈ ગઈ છે અને આ વખતે વરસાદમાં 70%થી વધુ શાકભાજીનો પાક ધોવાઈ ગયો છે. હાલ Surat ના સરદાર માર્કેટમાં 25% જ શાકભાજીની આવક થઈ રહી છે. તેમાં પણ મોટા ભાગે નુકસાનીવાળા શાકભાજી સામેલ છે.
કમોસમી વરસાદના લીધે શાકભાજીના પાક પર મસ્ત મોટું નુકસાન થયું છે. હાલ આપણે સરદાર માર્કેટ ખાતે છે અને ખેડૂતો જે છે પોતાનો જે પાક જે બચી ગયો હોય તે અહીં વેચવા માટે આવી રહ્યા છે. અહીં જોઈ શકાય છે કે જે ખેડૂતો જે છે આવ્યા છે, સીધા આપણે એમની જોડેથી જ છે જે આપણે સીધા વાત કરીશું. કાકા, તમે ક્યાંથી આવ્યો છો, કયો પાક હતો તમારા ખેતરમાં અને કેટલું નુકસાન છે?
ગામ રીંગણ બનાવેલી, 25% લાભ થઈ ગયો, 75% નુકસાન છે.
કાકા, કેટલી મહેનત તમે કરી હશે અને કેટલું આ નુકસાન કહી શકાય?
નુકસાન તો આખું વર્ષ બેકાર જોવાનું.
કેટલી આશા લગાવીને બેઠા હતા તમે?
અમે તો કંઈ ફેલ છે બિલકુલ, એક રૂપિયાનું વળતર નથી, ખોટ જવાની છે અમે.
બિલકુલથી 75% જેટલું નુકસાન જે છે એમના પાકને થયું છે. તમે જણાવજો, તમે ક્યાંથી આવ્યા છો, કઈ રીતના તમારું નુકસાન જે છે?
અમે મઢી સુરાલી. પાકમાં ટોટલી મતલબમાં જે વેધર પ્રમાણે ટોટલ નુકસાન વધારે છે. જે આપણને આશા હતી એટલે આખી સિઝન ફેલ ગઈ. મતલબમાં જે એનામાંથી કમાણી જે થવાની હતી તેની જગ્યાએ આપણને લોસ છે, એટલે જે ખર્ચો નીકળે તે આશા પણ અત્યારે નથી.
કેટલું તમારું પાક હતું, શું તમે વાવેલું હતું અને કઈ રીતના આખું નુકસાન જોવા મળ્યું છે?
તુરિયા બનાવેલા એ 7 વીઘા જેવા, પણ એ વેલા પર વરસાદને કારણે બધા સુકાઈ ગયા, એટલે એ અત્યારે ચાલુ થયેલા હતા. એટલે એનામાંથી એમ સિઝનમાં વીંગે 20-30 હજાર રૂપિયા મજૂરી કરતાં મળે, પણ તેના કરતાં મજૂરીથી ખર્ચો બધો જ મતલબમાં લોસ જાય, એટલે વીંગે 30-40 હજાર રૂપિયા લોસ જેવું ખરું.
સરકાર જોડે સહાયતાની આસ લગાવીને બેઠા છે. તમે જણાવજો, ક્યાંથી તમે આવ્યા હતા અને કયું પાક તમે વાવેલું હતું અને કેટલું નુકસાન થયું છે અને શું આશા છે હવે?
ઓકે, અમારું કામરેજ તાલુકાના ડુંગર ચીખલી ગામ છે. પિયુષભાઈ મારું નામ છે. અમે શાકભાજીમાં કોરા બનાવેલા હતા. હજુ તો ચાલુ થાય તે પહેલાં જ આ કમોસમી વરસાદને લીધે ટોટલી પાક અમારો નષ્ટ થઈ ગયો છે અને ખાતર પાણી ખર્ચો, દવાનો ખર્ચો પણ નીકળ્યો નથી અમારે. ટોટલી અમારું આ વરસ આખું ફેલ ગયું છે. હવે
કેટલું પાક હતું આખું તમારું?
મારું 5 એકર હતા.
માવઠાએ કઈ રીતના આખું પાણી ફેરવી દીધું એના પર?
માવઠાએ ટોટલી વેલાવાળા શાકભાજી ખરા, જે પાણી ભરાવાના લીધે ટોટલી શાકભાજી સાફ થઈ ગયું છે. ખેતરમાં કંઈ બચ્યું નથી હવે.
કેટલી એક આસ લગાવીને બેઠા છો તમે અને કે સરકારે બી કઈ હવે સહાયતાની જરૂર પણ છે, ઘણા ખેડૂતો માંગ બી કરી રહ્યા છે. હવે તમારું જે નુકસાન થયું છે એને કઈ રીતે આખું જોવો છો?
ઘણા ખેડૂતોની ટોટલી Surat જિલ્લા કે દક્ષિણ ગુજરાતના ટોટલી ખેડૂત નુકસાનમાં છે. તો સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આ દક્ષિણ ગુજરાતને અને Surat જિલ્લાના બી ખેડૂતોને સહાય કરે.
બિલકુલથી કાકા જણાવજો તમે, વર્ષોથી ખેડૂત મહેનત કરતા હોય છે પોતાના ખેતરમાં અને એક આસ લગાવીને બેઠા હોય છે, પરંતુ અંતિમ સમયમાં જે ઘડીએ માવઠાએ આખું જે રીતના દક્ષિણ ગુજરાતમાં વરસ્યો છે, કેટલું તમારા ખેતરમાં નુકસાન છે અત્યાર સુધી?
મારું ગામ ડુંગર ચીખલી, કામરેજ તાલુકો. મેં રેંગણ બનાવેલી હતી. અત્યારે 25% જ માલ રેંગણ બચેલી છે, 75% નુકસાન છે.
ખેડૂતના ચહેરા પર એક નિરાશા જોવા મળી રહી છે, કારણ જે રીતના તેમના ખેતરનું જે પાકનું નુકસાન થયું છે, 75% પાકને નુકસાન થયું છે અને 25% પાકને જે છે અહીં માર્કેટમાં વેચવા માટે આવ્યા છે. સારી ક્વોલિટી હશે તો લોકો ખરીદી કરશે, નહીં તો એ પાક પણ એમને એમ રહેશે. હાલ તો ખેડૂતોની ચિંતા જોવા મળી રહી છે. કેમેરામેન વિજય પૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.